મજા છે. આજે તમે લોકો માર્કેટિંગ યાર્ડમાં આવવા ઈચ્છતા હોય તો આજે વરસાદનો માહોલ છે, તો તમે લોકો બને ત્યાં સુધી આજ ન આવો તો વધારે સારું રહેશે. અને તમે માર્કેટિંગ યાર્ડની અંદર તમે લોકો જોઈ શકો છો કેવી વરસાદની આવક છે તે. તમે લોકો જોઈ શકો છો કેવી વરસાદની આવક, વરસાદ છે, વરસાદનો માહોલ છે તે. તો
હા, નવર્યા થઈ ગયા છે કઈ.
આવો નવરા થઈ ગયા છે અત્યારે બધા, જોઈ શકો છો તમે.
હા, બે દી પછી બંધ રાખવાના છે.
આજે મિત્રો વરસાદની ખૂબ જ આવી રહ્યો છે, તો તમે લોકો આજે માલ લઈને ન આવો તો વધારે સારું રહેશે. અને નવી જાહેરાત કરશે ત્યાં સુધી કોઈ માલ લઈને આવવો નહીં, જેથી કરીને કોઈને વરસાદનું ને એનું કોઈનો માલ બગડે નહીં તે માટે. તો બને ત્યાં સુધી માલ ન લાવતા આજે. અને જો લોકોનો માલ પીડ્યો છે તે વરસાદનો પલ્લી ગયેલો છે, તે તમે લોકો જોઈ શકો છો. બધા ખેડૂત મિત્રો અત્યારે બેઠા છે. વરસાદના લીધે કઈ હરાજી થઈ શકે તેમ છે અને અત્યારે, કેમ કે વરસાદ ખૂબ જ છે અત્યારે. તો આપણે લાઈવમાં જાણીશું વરસાદ તમે લોકો જોઈ શકો છો. તો વરસાદ ખૂબ છે, તો તમે લોકો જોઈ શકો, તમને બધાને વરસાદ માહોલ છે ખૂબ જ. તો વરસાદ તમે લોકો જોઈ શકો છો કેવો છે તે. તો હરાજી થઈ શકે તેમ છે નહીં કઈ. તો ખૂબ જ આજે વરસાદ છે, તમે લોકો જોઈ શકો છો. બધા વ્યક્તિઓ અહીંયા લઈને પણ બેઠા છે.
તો હું વરસાદમાં વિડીયો બનાવી રહ્યો છું, તમને લોકોને કેવો લાગે છે તો જરા કમેન્ટ કરીને કહેજો. વરસાદ ખૂબ જ છે, તમે લોકો જોઈ શકો છો.
વાહ વાહ, તમે પેલી એમને
હા, તમે કીધું એટલે પલળવું પડે ને પછી અમારે.
અમારે ન નથી
તમે કહો એટલે અમારે આવવું પડે ને પછી એમ.
પાંચ વાગ્યાનો પેલી
આજ નહોતું આવવાનું જ નહોતું આજ તમારે. હું
કરીને હલવાના થાય, શું કરવાનું?
હા, એ વાત હેચી તમારી પછી એવું.
અમારા ગામમાં નહોતો આમ ફેરો તારે, ત્યારે ક્યાં વરસાદ હતો? ફેરી રહ્યા
હવે હજુ હજુ જાહેરાત કીધી છે કે જો વાતાવરણ ચોખ્ખું થાય છે તો હરાજી કરશે, નક નહીં કરે એમ.
બે વર્ષ કાલ કાલે
કાલે હજુ એમ કે કે બે ત્રણ દિવસ કોઈ માલ લાવવો નહીં એમ.
તો અહીંયા એક મેળ નો તો પાછો લઈ જવો પડે.
હવે આવ્યો હોય તો વાઈને રાખવાનું, બીજું શું તો પલ્લી ગયેલો છે તો કમ આમ થઈ તે. બીજું શું કેવું અત્યારે?
આ જોડ મહેનત થાય હાંધે.
એટલે કહો પલ્લી ગયો પછી હું એમાં પાછો લઈ જઈને કરવાનું શું હવે ત્યારે?
પાછો લઈ જઈને શું
હા, એ તો ભાઈ એ તો કે એમ કરવાનું હોય ને તો તમારે.
લગ્ન વાળાનો ઘરે ત્રણ દી પડ્યા રહીશે તેને ભૂલે પૂરી થઈ ગયા.
હા, એવું પાછું શું કરવું હવે ત્યારે?
હવે લગ્ન તો રહ્યા હે ચાર દી બાકી ને.
ન આવે,
આ ચીઠી બનાવો મસ્ત, નામ લખી નાખવાનું. હાલો,
બધું પલ્લી ગયેલું હે.
વેસા હોય વેસાય, નકર કાંઈ નહીં, બે દી પીવી.
હાલો, અમે કાઢો, મારા હાથ બાથ બધું લીલું છે, નીચે અમે કાઢો.
મનસુખભાઈ
તમે લોકો વરસાદ જોઈ શકો છો કેવો છે તે. નીચે ચિઠ્ઠી કાઢો નીચેથી.
નામ નથી.
ના, અત્યારે નથી લખવું. વરસાદ હું આમ હરજ થાય નહીં, શું યાર લખી.
ક્યાં ભાસ્કર?
વરસાદ બેન વરસાદ બેન જતો અરે ચીઠી લખે, નામ લખાય, નકર થાય ને આ તો એક પી લે.
હા, એમ
હા, એ તો કેવી બીજું હોય ત્યારે
નીક દો ભાઈ હતી એમના.
આપણે ઘર ધણી કેડું કેમી આવી ગયો.
બોલો બોલો, જમતા પડે એમ પડી રહેવા દો. હવે વાતાવરણ ખૂબ જ વરસાદ જેવું છે. બીજું કામ નથી ને હવે?
ના ના, બોલો ઉતારા રાખો.
હવે તો આગળ જવા દો.
વાહ ભાઈ વાહ.
વરસાદનો ખૂબ જ મોટો માહોલ છે, તો તમે લોકો જોઈ શકો છો કેવો વરસાદ છે તે. અને તમે લોકો ક્યાંથી જોવો છે તો જરા કોમેન્ટ કરતા રહો અને આપણી ચેનલને લાઈક કોમેન્ટ કરતા રહ્યો. વિજયભાઈનું સ્વાગત છે આપણા લાઈવમાં જોડાણા છે તે બદલ. અને તમે લોકો જોઈ શકો વરસાદનું હું બનાવી રહ્યો છું અને તમારી માટે વરસાદના હું પણ ઠલવા લાગ્યો છું હવે. તમે લોકો જોઈ શકો છો વિજયભાઈ, તમે કહો છો ક્યાં છે વરસાદ? તમે જોવો વરસાદ છે પડ્યો રહ્યો છે, ખૂબ જ વરસાદ આવી રહ્યો છે અને વરસાદનો ખૂબ જ ઓલો માહોલ છે. તો આપણે જોઈએ છીએ કેવો કેવો વરસાદ પડે છે તે. તો ચાલો જો વરસાદ પડતા પડતા હું જઈ રહ્યો છું અત્યારે. અને આવક પણ તમે લોકો જોઈ શકો છો કેટલી છે તે. તમે લોકો આપણા લાઈવમાં જોડાણા તે બદલ ખૂબ ખૂબ આભાર છે તમારા બધાનો. અને બિચારા ખેડૂત લોકોને ખૂબ જ હેરાન થવાનું છે, તો તમે લોકો જોઈ શકો છો કેવા લોકો હેરાન થાય છે તે. વરસાદે તો બધાને ઓલું કર્યું છે. તો આપણી ચેનલને જે લોકોએ લાઈક કોમેન્ટ અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. આપણી ચેનલમાં રોજે રોજે આપણે નવા વિડીયો મૂકતા રહીએ છીએ, તો પ્લીઝ મને એક લાઈક આપી દેજો અને સબસ્ક્રાઈબ કરી નાખો આપણી ચેનલને, જેથી રોજે રોજના નવા વિડીયો મળતા રહેશે.
ના ભાઈ, આજે હરાજી બંધ છે. હજુ જો વરસાદ રહી જશે અને જો વાતાવરણ થોડુંક સારું થઈ જશે તો હરાજી ચાલુ થશે એવું લાગે છે, પણ મને નથી લાગતું આજે હરાજી ચાલુ થઈ જાય. બોલો બોલો છે કે બાવળિયા, શું તમારે કેવું છે તે? તો આપણા લાઈવમાં બન્યા રહેજો. જ્યાં સુધી વરસાદ એવું હરાજી ચાલુ નહીં થાય ત્યાં સુધી લાઈવ ચાલુ રાખીશું. આવો આશીષભાઈ, હું ગયો તમારે મજામાં?
મજા મજા એકદમ.
તો વાંધો નહીં. આવો સોહિલભાઈ. તો તમે લોકો વરસાદની જોઈ શકો છો,
બોટાદ હતી હતી ભારે વરસાદ.
બોટાદમાં વરસાદ છે તેના લીધેથી હરાજીનું કામકાજ બધું બંધ છે. અને આપણી ચેનલમાં નવા હોય આપણી ચેનલમાં નવા હોય તો લાઈક લાઈક કરી નાખો અને કોમેન્ટ કરી નાખો, જેથી કરીને નવા વિડીયો તમને લોકોને મળતા રહેશે. અને જો કોઈને પ્રશ્ન હોય તો તમે લોકો પૂછી શકો છો આપણા લાઈવમાં. જે લોકો અત્યારે જો કપાસનો માલ લઈને આવતા હોય તો બને ત્યાં સુધી અત્યારે ન આવતા આવે, હરાજીનું હજુ કાંઈ નક્કી નથી, તો તમે લોકો જોઈ શકો છો. તો બને ત્યાં સુધી આજે કોઈ આવવું નહીં માલ લઈને, જેથી તમને લોકોને હેરાન ન થાવ તે માટે. બાકી અમને તો કઈ વાંધો છે નહીં, તમે લોકો માલ લઈને આવશો તો. અને જે લોકોના અહીંયા વાહન પીડા હોય તો તે લોકો ઢાંકેલા ન હોય તાડપત્રીથી ને અથવા કોઈ કાગળથી, તો આવીને ઢાંકી દેજો. કેમ કે હજુ બે થી ત્રણ દિવસથી હજુ વધારે આવક હોય, વરસાદની ખૂબ જ હજુ આગાહી હોય એવું લાગે છે. તમે લોકો વાતાવરણ પણ જોઈ શકો છો કેવું છે તે. મારી ચેનલને લાઈક કરી દો ને બોલો બોલો ઓગણીસો નંબર નો ને હા લખો લખો એ અત્યારે અહીંયાથી ને ત્રણ જેઠી આવો કે અત્યારે
લખી નાખ્યો. પાંચ વાગ્યા.
તમારે જવું જવાય, અરે આપી છે એમના ફોન બોન કરો એમને.
હું પીને જ આવ્યો.
બીજી વખત ઠપકારો ને હું એમાં
ના ના બેટા,
મને કે નામ બામ લખી નાખો, મેં કીધું રે પછી નામ લખી નાખો.
હા ના હું લખ્યું.
હીરાભાઈનું આપણી ચેનલમાં સ્વાગત છે. હીરાભાઈ, તમારું અમારી ચેનલમાં સ્વાગત છે અને લાઈક ન કરી હોય તો લાઈક કરી નાખો અમારી ચેનલને, જેથી કરીને અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો, જેથી કરીને નવા વિડીયો તમને લોકોને મળતા રહેશે. આ તમે જોઈ શકો છો બોટાદ માર્કેટિંગ યાર્ડ. મારો લાઈવનું ઓપ્શન આવે છે, એ લાઈવ ખોલો, ખુલે છે? ના ના, નથી આવતું. જોઈનમાં શું આવે બરોબર કે તમે લાઈવ થાવ છો?
જોજે મારે જવાનું.
અમારી ચેનલ ખોલો ડાયરેક્ટ
કેમાં
યુટ્યુબમાં ખોલો તો
ઘડીક બંધ કઈ રીતે થાય?
Bhaveshbotadyard. હા, એ જગ્યા તમે ઓલા ગ્રુપમાં નાખી દો, તમારે લાઈન શેર કરો તો
એ લાઈવમાં શું થાય એમાં તો આવે જ નહીં આમાં.
શેર તો નાખો તો સર. મજાનું આડું કરવું પણ આડું આડું થતું નથી, સમજો. હવે રોટેશન ના પડે એમાં. જય માતાજી બધાને મિત્રોને, તમે લોકોને આપણી ચેનલમાં સ્વાગત છે ને આપણી ચેનલમાં તમે બન્યા રહેજો, રોજે રોજ વિડીયો મૂકતા રહીશું. આવો આવો ભરતભાઈ, કોને દેખાડે? લાઈવ ચાલુ છે. હો, ક્યારે કાલ આજે મૂકી ગયા હતા?
આજે મેં ગયો હતો.
ત્યાં તો બાગડ આગળ આગળ બાગળ ઢાંક્યો હોય થાવ હું એમાં વરસાદ આવવાનો એમ. તમે લોકો જોઈ શકો છો, બધા ખેડૂત મિત્રો બેઠા છે.
ચાલુ કરો. હાલ હું બોલું.
હવે હું ચાલુ કરે?
આજની હરાજી થોડીક મોડે થવાની છે વરસાદના લીધે છે. વરસાદ આજ ખૂબ પીડ્યો બોટાદમાં, પાંચ ઇંચ વરસાદ પીડ્યો આજનો છે તો. અને વલ્લભભાઈ અમારે કપા વેચવા આવ્યા. અહીં વલ્લભભાઈ આમ કર કેમેરો.
એટલે આ તારે કરવું છે.
આ ભાઈ ધરુતા ધરુતા કપા વેચવા આવ્યા છે.
હા,
ધરુ જાય થોડોક આમ. અને આને ખૂબ ટાઈટ ચડી છે. પૈસા હોય ને એની ચડી છે, પૈસા હોય તો ન ચડે.
વરસાદના લીધે બધા લોકોને ઠંડી પણ ચડી ગઈ છે, તો તમે લોકો જોઈ શકો છો.
તો ધરું તો
થોડા ભાઈ હરાજી આજે બંધ છે, હજુ ચાલુ થઈ નથી, પણ જોઈ છે ચાલુ થાય છે કે નથી થતી, તે હજુ કાંઈ નક્કી નથી કે ચાલુ થશે કે નહીં થાય એમ. જો વાતાવરણ ચોખ્ખું થશે તો કદાચ હરાજી ચાલુ થશે, નકર નક્કી નહીં તો નક્કી નથી એમ. આર કે ડિજિટલ સ્ટુડિયો દેરાળા હરાજી ચાલુ નથી અત્યારે ભાઈ, તમે અત્યારે હરાજી બંધ છે વરસાદના કારણે. આપણી ચેનલને લાઈક કરી દો. જે ભાઈએ લાઈક ન કરી હોય, આપણા લાઈવમાં હોય ને તેને લાઈક ન કરી હોય તો તે લોકો લાઈક કરી દો અને સબસ્ક્રાઈબ કરી લેજો આપણી ચેનલને. કેટલા લોકોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ જો નથી કરી તો તે લોકો સબસ્ક્રાઈબ કરી નાખજો. પાણી પણ ભરાઈ રહેલું છે અમુક ટેમ્પામાં, તમે લોકો જોઈ શકો છો. પાણી લોકો ખાલી કરે છે ભરેલું હોય એટલા માટે.
તો જય માતાજી બધા મિત્રોને. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક પણ કરી લેજો, જેથી કરીને રોજે રોજ હું વિડીયો મૂકું તે તમને લોકો ત્યાં સુધી પહોંચી જાય અને બીજા લોકોને પહોંચી જાય તે પણ આપણે મહેનત કરીશું. અને અત્યારે આમાં લોકો ઘણા લોકો સાંજે આવી ગયેલા, મૂકી ગયેલા આવા ટેમ્પા છે. તો જોઈશું આપણે કેવી કેટલા વાહન આવ્યા છે તે તમે લોકો જોઈ શકો છો. આ બધા ટેમ્પા છે અને મોટા વાહનની લાઈન આ બાજુ પાછળ છે. તો વરસાદના કારણે વાતાવરણ જ્યાં સુધી ચોખ્ખું ના થાય ત્યાં સુધી હરાજી બંધ છે. ખોડાભાઈ, તમે કહો છો કે વેપારી ક્યાં ગયા, ક્યાં ગયા એને બોલાવો. ખોડાભાઈ, અત્યારે વેપારીને પણ માલ તો લેવો જ છે, પણ હરાજી વરસાદના કારણે બંધ છે, એટલા માટે કઈ રીતના લઈ શકે વેપારી લોકો પણ, કેમ કે ત્યાં સુધી પહોંચાડવામાં પણ જો વરસાદ આવે તો માલ પલળી જાય તો એ લોકોને પણ ઓલું થાય. એટલા માટે હરાજી કોઈને પણ નુકસાન થાય એવું આપણે કોઈને કંઈ કામ કરવું નથી. તો તમે લોકો જોઈ શકો છો કે કેટલા ટેમ્પાને એવું આવ્યું છે તે. અને આજે જો આપણે જોવા જઈએ મોટા ટેમ્પાને કેવું છે, તો ટેમ્પાના આજે તો ત્રણસો સાડી ત્રણસો જેવા ટેમ્પા થઈ જશે. અને મોટા વાહન જોવા જઈએ તો દોઢસો પોણી બસો જેવા મોટા વાહન છે. તો જોઈશું એની હરાજી થાય છે કે નથી થતી. જો છેલ્લે હાલો એમની મુલાકાત લઈ લેવી. આવો જગ્ગુભાઈ, આવો આવો જગ્ગુભાઈ, આવો આવો આવો.
કેમ હારો ને?
આવો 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 રાહુલભાઈ. લે આ તો રાહુલભાઈ તો ગયા રમવા માંડ્યા અહીંયા કણે તો.
લખ્યું છે
લાઈવ જ છે. કોણ તમારું બાકી છે? આમાં શું ચાલુ થાય? શું લખી છે?
ચાલો હમણાં કરશે નહીં કરે
નક્કી નથી જો કે વાતાવરણ ચોખ્ખું થશે ને તો કરશે, નકર નહીં કરે એવું કે છે.
બે દી કે ન લાવતા એમ.
બે દી ન લાવતા હજુ એમ કે છે.
હા, એનું કઈક કરાય કે નહીં એમ.
આપણે કેવી પણ હજુ આ વરસાદ લે ને ને જીન વાળાની બધા આપણે કેવી છે જોઈવી છે.
ચાલો કરી દેવાય.
ભરત નહીં જો આગળ છે. તમારામાં કોનું નામ કોનું?
મુન્નાભાઈ સવસીભાઈ.
વાંધો નહીં. બધા લોકો કહે છે મિત્રો કે હરાજી ચાલુ કરો, પણ સામેવાળા આપણે જે જેને માલ લેવાનો છે તેનું પણ આપણે જોવું પડે ને કે માલ પલ્લેલો એમને પણ ના દેવાય ના પડે. અને માલ કદાચ જો પલ્લેલો આપણે એમને દેવી તો આપણા માલના ભાવ પણ ઓછા આવે, એ તમને લોકોને પણ ખ્યાલ આવે એમ. બોલો રામજીભાઈ, આમાં આમાં રાખવો તો હરજ થાય તો ઠીક છે, ન પછી પાછા. તો જય માતાજી મિત્રો. આપણે વિડીયો બનાવી તો સારા લાગે છે કે નથી લાગતા તો જણાવજો. આપણે મને કોમેન્ટ કરો તો મને પણ ખ્યાલ આવે કે હું વિડીયો બનાવું છું તો સારા બને છે અને બધા લોકોને મળે છે કે નથી મળતા. અને તમે મોટા વાહનની લાઈન પણ તમે જોઈ શકો છો, આપણે ઝૂમ કરીને થોડું બતાવશું. અને અહીંયા જોવો આ બધાને ઠંડી લાગી ગઈ છે, તેના લીધેથી ધાબળાને એવું ઓઢીને બે બધા ખેડૂત મિત્રો બેઠા છે. તો તમારા લોકોનું શું કેવું છે તો જણાવો મને. તો જોઈએ હવે કેમ થશે હરાજીનું. આપણે તો કેવી છે કે હરાજી ચાલુ થાય પણ એમ ન તો કહી શકાય ને આપણે. તમે શું રહી રહીને આવ્યા? તમે તમે પણ ખરા હો પણ. હા સલાલ હું ગયો, મજા મજા તો વાંધો નહીં. આપણે બારોટ ભાઈ રેનકોટ બેનકોટ પહેરીને ઠાડીને આવતા. હા હવે નોંધ હોય ને એમને. અને આ કોણ નક્કી નથી હજુ કાંઈ, તો આપણે તો દેવું જ છે બધાને.
એ આપે હજાર આપે તો લઈને દઈને જવું.
એવો હાવ ધોલમ નો દેવાય ને હાવ પછી એમ.
એ આવ્યું હે.
હા હા, એ તો આવે, એમને કોઈ ના જ પડાય નહીં કે આપણે કોઈને. જો ભાઈઓ, તમે લોકો અત્યારે માલ લઈને ન આવો, જેથી કરીને ખાલી ખોટું તમારે હેરાન ન થાવ એના માટે ન આવો તો વધારે સારું રહેશે. તો તમે લોકો મોટા વાહનની લાઈન તમે જોઈ શકો છો. મોટા વાહન પહેલી લાઈન આવડી આ છે અને બીજી લાઈન આની પાછળ છે. તો તમે લોકો જોઈ શકો છો. દિનેશભાઈનું આપણી ચેનલમાં સ્વાગત છે. દિનેશભાઈ, તમે શું કહો છો તે ચલો મને સમજાય તેવું લખો તો વધારે સારું રહેશે, તો હું તમારા કમેન્ટનો જવાબ દઈ શકું. આ મોટા વાહનમાં પણ આપણે ચાલીને જોઈએ કેવી આવક છે તે. આ બધા
વરસાદ ગયા ત્યાં લગીને સાંભળતો હતા.
હમ જો મિત્રો, અત્યારે હરાજીની જાહેરાત કરી છે કે અત્યારે પૂરતા આપણે ટેમ્પા લઈ લઈશું. તો ચાલો આપણે જઈશું હરાજીમાં. તો હરાજીની શરૂઆત થશે હવે, ટેમ્પામાં જઈએ હવે. તો ચાલો મિત્રો, હવે હું આપણે અહીંયા વિડીયોને એન્ડ આપી દઉં છું આપણા લાઈવને. તો ચાલો બધા મિત્રોને જય માતાજી. ચાલો મિત્રો, જય માતાજી. ત્યારે હવે હવે હું પણ જાઉં છું હરાજીમાં. તો ચાલો બધાને જય માતાજી મિત્રો.